જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને પ્રિયા કુકિંગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચલો આગળ વધીએ આજની ન્યૂ રેસીપી તરફ. તો આજે હું એકદમ નવી જ રેસીપી લઈને તમારા સમક્ષ આવી ગઈ છું, કાકડી અને મરચાંનો લોટવાળો સંભારો. શું તમે ક્યારેય બનાવ્યો છે? ગેરંટી સાથે કહું છું, તમે આ રીતે બનાવેલી રેસીપી બીજે ક્યાંય નહીં જોવા મળે. હા, તમે કોબી મરચાંનો, ગાજર મરચાંનો, લોટવાળા બીજા ઘણા બધા સંભારા જોયા હશે, પપૈયાનો, છીણવાળો સંભારો અનેક જોયા હશે, પરંતુ આ કાકડી અને મરચાંનો લોટવાળો સંભારો ક્યારેય નહીં જોઈ હોય, જે માત્ર બે મિનિટમાં બની અને સ્વાદિષ્ટ તૈયાર થઈ જશે. તો મેં અહીંયા ત્રણ ચમચી જેટલું તેલ છે એ ગરમ થવા માટે મૂકી દીધેલું હતું, જે ગરમ થઈ ગયેલું છે. તો હવે એમાં મેં એક ચમચી રાઈ, એક ચમચી જીરું અને હવે આપણે મરચાં છે એને એમાં ઉમેરી દઈએ, જેથી છે મરચાં આપણા સરસ મજાના સંતળાઈ જાય અને ઉડે નહીં એટલા માટે મેં ડીશ ઢાંકી દીધેલી હતી. અને ત્યારબાદ હવે આપણા મરચાં છે સરસ મજાના સંતળાઈ ગયેલા છે. હવે આપણે એમાં છે કાકડી ઉમેરી દઈશું. અને આ લોટવાળા સંભારામાં ક્યાંય પણ લાલ મરચું પાવડર કે પાણીનો કોઈ પણ જાતનો ઉપયોગ કરવાનો નથી, તમે જોઈ જ લેશો મારી રેસીપીમાં. હવે આપણે એક ચમચી હળદર, સ્વાદ પ્રમાણેનું નમક ઉમેરી અને એને ખાલી એક મિનિટ માટે સારી રીતે હલાવી અને પકાવી લઈએ. અને આ સંભારામાં જે આપણે ચણાના લોટનો ઉપયોગ કરવાના છે એ મેં આગળથી જ છે એને ચારી લીધેલો છે, જેથી આપણે એ જ્યારે ચણાનો લોટ આપણે આમાં ઉમેરીએ ત્યારે છે કોઈ પણ જાતની ગોટીઓ છે એ ન વળે. તો હવે આપણે થાળી ઢાંકી અને એ સંભારાને એક મિનિટ માટે ખાલી પકાવવાનો છે, એને વધારે પણ ચડવવાનો નથી. તો હવે આપણે છે આમાં બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી અને એને સારી રીતે હલાવી અને ખાલી બે મિનિટ થાળી ઢાંકી અને ધીમા ગેસે એકદમ એને પકાવી લઈશું, જેથી ચણાનો લોટ છે એ સંભારામાં સારી રીતે મિક્સ પણ થઈ જાય અને ચડી પણ જાય. અને હા, તમે મારા વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તો આપણો સંભારો જે છે એ બે મિનિટ થઈ ગઈ છે અને સરસ મજાનો પાકી અને તૈયાર છે. અને હા, આવા જ મારા નવા વીડિયો જોવા માટે બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને આવનારી દરેક નોટિફિકેશન મળતી રહે. તો તૈયાર છે આપણો કાકડી મરચાંનો સંભારો.